પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડોક્ટર સુભાષ આપ્ટેનો યોજાયો સન્માન સમારોહ. ડોક્ટર સુભાષ આપ્ટે વ્યવસાય ઓક્યુપેશનલ થેરાપિસ્ટ તરીકે શહેરની ટીચર્સ ટ્રેનિંગ આપતી ઇન્સ્ટિટ્યૂટમાં જીવનના પાંત્રીસથી વધુ વર્ષ ફરજ બજાવેલ, જે અંતર્ગત છસોથી વધુ મનોદિવ્યાંગજનો સહ કાર્યકર્તા એજ્યુકેટરોને એમણે તૈયાર કર્યા હતા. તૈયાર થયેલા શિક્ષકો થેરાપિસ્ટ પૈકી અમુકે નોકરી સ્વીકારી, જ્યારે અમુક આપ્ટેસરના માર્ગદર્શન હેઠળ પોતાની શાળાઓ કે ક્લિનિકો મનોદિવ્યાંગજનો લાભાર્થે શરૂ કર્યો. અમદાવાદ, પુના, કલકત્તા, જયપુર, ઇન્દોર, જુનાગઢ, ભાવનગર, બારડોલી, આણંદ, નડિયાદ જેવા શહેરોમાં વીસથી વધુ સંસ્થાઓ શરૂ કરવામાં આપ્ટેસર સિંહનો ફાળો છે. વર્ષ બે હજાર ત્રેવીસના દિવ્યાંગો સાથે કાર્યરત શ્રેષ્ઠ પ્રોફેશનલનો રાષ્ટ્રપતિ એવોર્ડ વિશ્વ અપંગ દિન નિમિત્તે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુના હસ્તે આપ્ટેસરને એનાયત થયો. આપ્ટેસરને મળેલ ભારત સરકારના આ ઉચ્ચ એવોર્ડ બદલ સન્માનિત કરવા નવજીવન ટ્રસ્ટના સંચાલક અને એમના પૂર્વ વિદ્યાર્થી નિલેશ પંચાલના નેતૃત્વમાં રાણીપના અંધ કલ્યાણ કેન્દ્ર ખાતે આપ્ટેસરનો સન્માન સમારોહ યોજાયો, જેમાં બાર જેટલી સંસ્થાના સંચાલક અને એમના પૂર્વ વિદ્યાર્થીઓએ મોમેન્ટો, શાલ, ગિફ્ટ આપી આપ્ટેસરને સન્માનિત કર્યા હતા. પોતાના હાથ નીચે તૈયાર થયેલા આ પૂર્વ વિદ્યાર્થીઓએ સન્માનને જોઈને આપ્ટેસર ભાવવિભોર બની ગયા હતા. એમના આ પૂર્વ વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ દક્ષિણા એમને આપી એવા તેમના અનુભવ વ્યક્ત કર્યા હતા.
હું બે શબ્દો બોલીશ, એટલે નવજીવન મારો જે ફ્લેટ હતો એના ગ્રાઉન્ડ ફ્લોરમાં.
સુંદર મજાના કામો કરે છે અને આપણી પાસે કરાવે છે.